એટીએસ દ્વારા પોરબંદરના દરિયાકાંઠામાંથી 600 કરોડનું હેરોઇન સાથે 14 પાકિસ્તાનીઓને પકડી પાડવામાં આવ્યા. લોકસભાની ચૂંટણી પૂર્વે એટીએસનું મેજર ઓપરેશન. લોકસભાની ચૂંટણી ગુજરાતમાં અંતિમ તબક્કામાં પહોંચી છે ત્યારે ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની બાબતમાં પોલીસ તંત્ર કે અન્ય સુરક્ષા એજન્સી કોઈપણ પ્રકારની કચાશ રાખવા માંગતી નથી, જેના ભાગરૂપે ભારતીય કોસ્ટ ગાર્ડની ટીમે દરિયામાં મોટી કાર્યવાહી કરી છે. પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. 90 કિલો હેરોઇન સાથે 14 પાકિસ્તાનીઓને પકડવામાં આવ્યા છે. ગુજરાત એટીએસ અને એનસીબીનું સંયુક્ત ઓપરેશન છે. ખાસ કરીને એટીએસ અને એનસીબીને માહિતી મળી હતી કે પોરબંદરના દરિયામાં પાકિસ્તાનીઓ શંકાસ્પદ હાલતમાં જથ્થો લાવી રહ્યા છે, ત્યારે તેનું ચેકિંગ કરવામાં આવતા 90 કિલો હેરોઇન, જેની કિંમત માર્કેટ કિંમત 600 કરોડથી વધુ થાય છે, તે મેજર ઓપરેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું અને અંદાજે 600 કરોડનું હેરોઇન સાથે 14 પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી છે. ખૂબ જ મોટું કહી શકાય તેવું આ ઓપરેશન ગણવામાં આવી રહ્યું છે.